નહીં થઈ ગઈ.
આજુ નીતિન ત્યાં હતો ને, નીતિન લઈને આવે.
9:15 વાગે માતુશ્રી બેસી ગયા છે. તો ગાઈઝ, આ છે ને સવાર સવારમાં મારા માટે લઈને આવી છે.
મસ્ત મજાનું જ્યુસ,
શું લઈને આવી છે મારા માટે? હવે મારા માટે જ્યુસ લઈને આવી છે. બતાવો તો શાનો જ્યુસ છે? તો જો એક કપ એનો છે ને એક કપ મારો છે.
બીટ આમળા.
તો સવાર સવારની અંદર બુસ્ટર ડોઝ કહેવાય એને પીવા માટે જ, કારણ કે આ વસ્તુ ક્યારે મળે?
હમ હમ શિયાળા.
શિયાળામાં જ મળે. એટલે શિયાળામાં જે બધી વસ્તુ મળે ને,
શિયાળામાં ભરપૂર માત્રામાં બધી ભાજીઓ, બધા શાકભાજી બધું મળી રહે, એટલે શિયાળામાં બધું પીવો તો બહુ સારું.
એટલે બધું અમને પીવડાવવાનું, આને પીવડાય. આના શું થયું અથર્વ?
એ ના પાડે છે, આ દૂધીનું નહીં ને એટલે ના પાડે છે.
શું થયું તને? અરે મજા મસ્ત લાગે, મળિયા બળિયા નાખ્યા હોય ને તો. આ ભાઈ આજ બીમાર પડ્યા છે ને એટલે
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું મારા ચીડિયા ઘરમાં ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો સવાર સવારમાં જેને બુસ્ટર ડોઝ સરસ મજાનું હેલ્ધી જ્યુસ પીવું હોય એ આવી જાઓ. આ શિયાળામાં કોણ કોણ અમારી જેમ આ રીતે સવાર સવારમાં મસ્ત મજાનું જ્યુસ પીવે છે એ કોમેન્ટ કરજો.
જેને ના પીવું હોય ને એને પીવડાવી દે. આ એવું કામકાજ છે. બોલો, હવે શું કરવાનું?
એ તો એવું જ હોય ને, પીવું જ પડે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાના અમારા મસ્ત મજાના ફેમિલીમાં. અને <clears throat> સવાર સવારની અંદર બુસ્ટર ડોઝ લેવો હોય તો રોજ સવારે આવી જવું ગોસ્વામી ફેમિલીના ત્યાં, મળી જશે ફ્રી ઓફ ચાર્જમાં.
મળી રહેશે સરસ મજાનું જ્યુસ.
જય શ્રી રામ મળે.
શું થયું હતું રાત્રે તને? હા, રાત્રે શું થયું હતું?
મેં તો આવ જો જ કરું.
તબિયત ઠીક નથી? એટલે શું થયું હતું? તાવ આવ્યો તો, શરદી થઈ ગઈ હતી?
એકલે બધા જોડે ઊભા નતા ગયો બા.
ઓકે,
અને પોતા મૂકતા હતા ને ભાઈ જાતે મને કે તું ના ગયા કરીશ, હું જો જાતે કરીશ. તો ભાઈ જાતે જાતે કરતો હતો નહીં, જાતે.
એવું એને જાતે પોતા મૂક્યા હતા ને,
માથે મૂકી દઉં ભાઈ, આમાં મામા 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 કરીને દબાવે.
જાતે કરતો હતો. જો આપના પણ તૈયાર છે બધાને.
સાસુમાઈ લઈને આવી ગયા છે જ્યુસ હેલ્ધી.
આ ભાઈ જો,
આ તમે સો તેજી ચાલ્યો જો તમે પતાવી દીધું. બોલો.
તો ભાઈ જો
જો હું તો પીવું છું, વાતો કરું, ઓલામાં મને પકડે રાજુ.
તો
આવું જ છે ભાઈ અમારા ઘરમાં. એ અમે એકલા એકલા નહીં કરતા કે એકલા હુવડ નથી. તાવ આવ્યો છે?
તાવ આવ્યો છે.
લાગતું નહીં.
આ તો આ તકલીફ છે તો ગમે તે આવ્યો છે.
તો ભાઈ આ કપમાં છે અમે કોઈ જાતની જાહેરાત નહીં કરતા. આ આવ્યો છે ને કપમાં એટલે કપ લઈને પી લીધો છે અમે, બાકી કોઈ એડવર્ટાઇઝ નથી આ કપની અંદર. ખાલી આ જે રહ્યું ને અંદર એ જ પીવાનું, બીજી કપની જાહેરાત નથી કરી અમે.
હા, કોઈ જાહેરાત કરી નથી.
તો ચલો, જો અમે અહીંયા સ્ક્રિપ્ટ લખતા હતા, હવે સ્ક્રિપ્ટ લખીને હવે વિડીયો બનાવીશું.
તો બચ્ચા પાર્ટી આવી ગઈ છે સ્કૂલથી, આ લઈને આવી ગયા છે.
એના ઉપર આંગળી પર ટાયર આવે ને, ધ્યાન રાખજે.
હવે આજે આ બે ચીડિયા સ્કૂલમાં ગઈ હતી. હાય, કેવો રહ્યો દાડો?
લાડુ.
ઓલી કાવ્યા, આમને સવાર સવારમાં સ્કૂલમાં જવાનું જોર આવે છે નહીં? કાવ્યા, કેવું રહ્યું? સવાર તો ઉઠાડે ને એટલે કે સ્કૂલે નહીં જવું, મને ઊંઘ આવે છે એવું કે છે. આ ભાઈ અમારા સાયકલ ચલાવી રહ્યા છે, ધમ ધોકાર
કાલે સ્કૂલમાં ડાન્સ કરાવશે, બોલો.
ધમ ધોકાર સ્કૂલ ચલાવશે.
Bottle dance.
કયો ડાન્સ કરાવશો?
Bottle dance. કાવ્યા, કાવ્યાનો.
શેનો બોટલ ડાન્સ?
સી ખબર ઈ.
કાવ્યાના કે તને? અને આ જો આ છે આટલી, અને જો ઓલી બેગ ઉચકી જાય છે.
2 કિલોનું બેગ છે.
યાશી, શું કરે છે? શું કરે તું? તું શું કરે છે?
આ શું કર બેટા?
હે, લમે ચાલ.
લાડુ.
તું માસીના ઘેર ગઈ હતી? હે, તું ક્યાં ગઈ હતી? માસીના ઘેર ગઈ હતી યાશી?
લે લે.
પપ્પા રિયાન્સના ઘેર ગઈ હતી.
હા ભાઈ, તો ના એ તો પણ માથું જ નહીં વળાયું સવારનું, તબિયત ઠીક નથી તે.
પપ્પા
હા બેટા, હા
ના ઘેર ગઈ હતી.
બહુ પાવર નહીં કરવાનો, અવાજ નીચે. એ યાશી, તું ક્યાં ગઈ હતી? માસી ઘેર ગઈ હતી? એ બોલ તો ખરી.
હા, પતિ ગયું.
એ તું માસીના ઘેર ગઈ હતી?
એ જો
હા હા, ના તો કે.
મળી ગયો ના બોલાય.
યાશી, માસીના ઘેર ગઈ હતી?
એસી ત્રણ ચોટલી વાળી, એસી ત્રણ ચોટલી વાળી.
એસી બોલ તો ખરી. તું ક્યાં ગઈ હતી? માસી ઘેર હતી.
તું માસીના ઘેર ગઈ હતી? શું બનાવે છે?
કાલે પેલા વાગી છે શું છે?
હે, તું શું બનાવે છે? યાશી, બોલવાનું નથી આજ, મૌન વ્રત છે, મૌન વ્રત.
મૌન વ્રત ધારણ કર્યું છે મેં.
હે હે, મૌન વ્રત છે આજે તારે?
હું એ ક્યાંથી હતી કે વાગી છે, શું
એ વાગ્યું છે, વાગ્યું છે.
વાગ્યું છે,
છે?
શું વાગ્યું?
વાગ્યું, વાગ્યું.
શું વાગ્યું? ક્યાં વાગ્યું?
લોહી જમી ગયું છે.
હા, ક્યાં વાગ્યું?
શું વાગ્યું બેટા? શું વાગ્યું બેટા?
ના, નથી લખવું.
નહોતી લાગુ.
અરે શાંતિ રાખ.
તને વાગ્યું છે?
નહીં.
તો પડી ગઈ હતી? હા, પડી ગઈ હતી તું કે ભૈયા વાગાડ્યું તું?
તારે આ શું વાગ્યું છે અહીંયા? આ ગાલે શું વગાડ બેટા?
હે, શું વાગ્યું તને? બોલ તો યાશી. અને શું બનાવે તું?
નહીં બોલો.
ઘર બનાવે? શું બનાવે? હે, શું બનાવે છે?
યસી, થોડી મારી જગ્યા કરે, થોડા લે તું.
થોડી વાર કે થોડી કર.
થોડો લે, થોડો દે.
હવે આ બે જણા રમશે. હા, તે તું સામેની સાઈડ બેસી જા ને પણ.
તું આવાજ બે જા એટલે દીદી આવાજ બે લે, તો એ આવાજ આવતો
એ એમાં જગ્યા કરવા નહીં કેતો,
એ ઓલાની અંદર
જગ્યા નહીં.
અંદર જગ્યા કરવાની.
હા, પગ લઈ લે તારો એટલે હું આ મૂકી દઉં.
આ પ્લાઝો છે ને એની અંદર. તો આ બે બચ્ચા પાર્ટી રમવા બેસી ગઈ છે અને રમશે ઘર.
બસ, આ લે, બસ બસ, લે રમો. ઘર ઘર રમો, ઘરઘટ્ટા ઘરઘટ્ટા.
આહ આહ, વાહ, ઠેલવી દીધું, એ ઠેલવી દીધું યાશ.
એ
એ જો આગે ને બેટા.
બાહુબલી.
લા લે લો લે આ
હા,
બહુ જગ્યા રોકતું
બસ રમો.
તો ઢગલો કરી દીધો છે રમવા માટે.
હતું.
લે.
જજે જજે વેચે છે.
જો વેચે છે, અલગ અલગ કલર કરે છે, હે ને?
આઠ.
હા, અલગ અલગ કલર કરજો.
ઓલા અલગ ને ઓલા અલગ, એ કલર અલગ અલગ કરે છે. જો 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 જો, એનું કેવું એવું છે, કલર વાળા તારા ને ઓલા પ્લેન મારા, હે ને યાશી?
આ આ પેલા કલર માટે ઝઘડતા હતા.
ને બસ બસ, હવે કેટલા હાથમાં માસે?
હજી બે ચોટીમાં આવશે.
હે યાશી, હાથમાં કેટલા માસે બેટા? આ જો, આનો માથા ઉપર ગોઠવવાના જ, હે?
કીધું માથા પર આવશે એટલે.
માથા ઉપર ગોઠવવાના તારા.
જો એને મોથું આવી ને તું મોથું નહીં ઓળાય જો.
કોઈ કે જ નહીં ના આવ્યો છે માથું ઓરાયા વગર ફરતે.
તું કોઈ
થોડાનું કીધું તું.
હાય.
કોને કીધું તું?
તો કીધું તું ગપી દા સવારમાં મેં કીધું લાય મોથું જ કે ના.
આજે કીધું પણ.
તે કોણે ના ઓરાય? કોને કીધું તું તે?
આજે કીધું.
તે કણે કીધું તું?
બાને કીધું તું? મમ્મીને કીધું?
મિત્તલ માસીના.
મમ્મીને કીધું તું?
મિત્તલ માસીને કીધું તું?
આજે.
આજે તે મિત્તલ માસી શું કીધું? ના પાડી?
આ પાડી.
હા પાડી તો પછી ઓરાઈ ના દેવાય.
તે બસ. અને આ ચો વગાડીને આવ્યો તું એ જો.
એ અહીંયા છે, મેં નવડાયું તો અહીંયા છે, અહીંયા લીસોટો છે આમ આમ.
એ તો બળ્યાનો છે પેલો.
હા, તે એ કહેતો તો હું ભરી ગયો તો ઓલો ભાઈ, એટલે ભૈયા જોડે.
ક્યાં?
જાડો.
આ કાલે નીચે પડ્યું સાયકલ પરથી એ છે ને.
ઓવો.
હા, કાલ સાયકલ પર પડી ગયા હતા.
ઓહો. અને ચો મળે તો?
હા, બગીચામાં આની સાયકલ લીધી હતી.
ચો મળે? ચો
નિશુની.
નિશુની.
યાશી,
તે હળગી.
તો ડીમાર્ટમાંથી ખરીદી કરીને આવ્યા મેડમ. કેટલી ખરીદી કરી જો, આ પાછળની આખી સીટ ભરી દીધી છે. અહીં પાછળ જવા દે ના હોય આ બાજુ 7 સીટર તમે સામાન ભરવા જ લાવ્યા છો. આખી આ જો, આ તેલનો ડબ્બો, આ કોઈ વસ્તુ બાકી રાખીને વચ્ચેની સીટ તો આખી પેક જ કરી દીધી અમને. કોઈ નળ ના એ રીતના મૂકજો પાછી. હવે જવાનું ઘરે અને ઘરે જઈને જવાનું છે રિસેપ્શનમાં. એટલે જઈશું રિસેપ્શનમાં. શું વાત છે? શું છે ભાઈ, શું હાલચાલ?
આખો બરો.
આખો પડે છે? ટેમ્પરેચર છે મમ્મી? ટેમ્પરેચર છે, તાવ થોડો આવ્યો છે. પગ આ તો ઠંડા છે, બાકી કાલ રાત્રે તો બહુ જ ગરમ હતા. તાવ આવ્યો છે અથર્વ? એટલે માથે શું મૂક્યું છે? પોતું મૂક્યું છે? એટલે એનાથી શું થાય?
હમણાં સુધી તો મસ્તી કરી બતાવ.
શું થાય? મટી જાય?
આંખો ભરે છે.
ઓકે, આખું બળે છે.
આખું બરસ.
થોડું ટેમ્પરેચર એને અમે એને એવું છે કે તાવ આવે ને એટલે આખો જ બળે છે.
એટલે
એને થોડો અવળો તાવ આવે છે.
શરીર તો અંદર ગરમ થોડું ઘણું રહેવાનું.
બતા તો.
દવા પીવડાવી હતી ને?
ભરે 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 ભરે.
આખો લાલચ છે એને.
દવા પીવડાવી હતી ને?
દવા પીવડેથી બાકી છે?
પીવડાવી.
તો અડધો કલાકમાં મટી જશે.
એને વહેલી જ પીવડાવવાની હતી. અમે ગયા ને ત્યારે,
એને અડધો કલાકમાં જ મટી જશે તાવમાંથી.
અમે ગયા ત્યારે પીવડાવવાની હતી, પણ મેં કીધું વાહે થઈ તો
ઓકે, મટી જશે. હા હીરો,
બંધ જ નહીં થતું આવ્યું.
પાવર બેટરી નહીં હોય.
આવું જ કપડું મૂકે.
આ પૈસામાં.
ના, પેડામ નહીં કરવાનું. આ ભાઈને આવ્યો છે તાવ, અને આ ભાઈ તાવ આવ્યો છે ને તો કે મારે સાફ કરવું છે, મને સાફ કરવા દેતો નથી. એ ભાઈ, તું આરામ કર ને, ખુરશીમાં બેસી જા તારી. આ ચમ બસ આ બાજુ કરવાનું, એ બાજુ નહીં કરવાનું.
આ વાળું બાકી રહ્યું પપ્પા, આ બે બાકી રહ્યું. આ હું કરી દે એમ.
હાલ આવતો રહે એટલે ચલો.
આ હું કરી દે. આ મને પાવ.
ઓકે.
તેલના.
આ ભાઈ છે ને જપતો જ નહીં, એ બીમાર પડે છે પણ અમને સાફ કરવા દેતો નથી, બૂમો પાડ પાડ કરે છે. એ બાગડ બિલા, બસ હવે એટલું જ બહુ થઈ ગયું, આખું હું કરી દઉં છું.
આ વાળું હું કરે હવે. ના.
હા.
ના.
કેમ? જો બંને જણા લાગી જશે સાફ સફાઈ. બ્લેક કમાન્ડો હે ને અથર્વ? બે બે બ્લેક, બે બે અને હું ત્રીજો, ત્રણે ત્રણ બ્લેક કમાન્ડો.
બસ બસ.
બસ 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 બા. તો ફાઇનલ ગાઈઝ, અમે લોકો આવી ગયા છે. કઈ જગ્યાએ?
રિસેપ્શન.
રિપ બાની લેંગ્વેજમાં રિસેપ્શનમાં. અને મેડમ, અમે બધા બાકીના મેમ્બર ઘરે હે ને. અને અથુ મહારાજના બીમાર છે પણ આયા તો છે, પણ જવું છે ઘરે ને. ઓળખે છે કોણ છે?
પુષ્પા.
હા, એ અમારા ભોણાભાઈ આવ્યા છે લગ્ન કરવા માટે અમેરિકાથી. તો એના લગ્નમાં આ બધા ડાચેન જેમ ખાવા આવ્યા છે.
અમારે તો જો આ જ ખાય છે, આપણે જ ખાઈએ છીએ. છોકરા તો ખાય જ ને.
હા, ખૈલો ખૈલો, પછી વાત છે તમારી બેને.
ત્યાંથી હવાની ભૂખ લાગી હતી, રાત્રે ખાવા માટે.